Welcome back. તો હાલ સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ Ahmedabad ની અંદર જે ઘટના બની, Ahmedabad માં સૌથી મોટી વિમાન ત્રાસદી કેવી રીતે સર્જાઈ તે સૌથી મોટો સવાલ છે અને પ્લેન દુર્ઘટનાનું સાચું કારણ બ્લેક બોક્સ મળ્યા બાદ જ હવે સામે આવશે. એવિએશન એક્સપર્ટના મતે શું હોઈ શકે છે દુર્ઘટનાનું કારણ? કારણ જાણવા માટે અનેક લોકો હાલ જે પ્રયાસ કરી રહ્યા છે. એવિએશન એક્સપર્ટ સદફ નવેદની VTVNews સાથે ખાસ વાતચીત પણ થઈ છે. Ahmedabad માં સૌથી મોટી વિમાન ત્રાસદી કેવી રીતે સર્જાય તે સૌથી મોટો પ્રશ્ન છે. પ્લેન દુર્ઘટનાનું સાચું કારણ બ્લેક બોક્સ મળ્યા બાદ જ હવે સામે આવશે. એવિએશન એક્સપર્ટના મતે શું હોઈ શકે છે દુર્ઘટનાનું કારણ તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. વાત કરીએ કે જે દુર્ઘટના સર્જાઈ જેમાં પ્લેનની અંદર મુસાફરો હતા, 242 મુસાફરોમાંથી ફક્ત એક મુસાફર જ બચી શક્યો છે. તમામ મુસાફરોના મૃત્યુ થયા છે. તો આપણી સાથે એવિએશન એક્સપર્ટ સદફ નવીર આપણી સાથે જોડાઈ ગયા છે. સમગ્ર ઘટના અંગે આપણે વાત કરીએ કે અત્યારે હાલ કારણ જાણવા માટે કોઈ આતુર છે, પ્રયાસ કરી રહ્યો છે કે કેવી રીતે આ ઘટના બની છે. મુસાફરોની વાત કરીએ, 242 મુસાફરો સવાર હતા અને એક જ વ્યક્તિ બચી શક્યો છે. આ ઘટના પાછળનું કારણ જાણવા માટે ઘણા બધા લોકો પ્રયાસ કરી રહ્યા છે. આપણે ઘણા બધા લોકો સાથે વાતચીત કરી છે. સફદ, આપ શું કહેશો? જી, આપને સફદ મારો અવાજ આવી રહ્યો છે? જી સદફ, વાત કરીએ કે ઘટનાની, એટલે કે Ahmedabad ની અંદર પ્લેન ક્રેશની ઘટના બની છે, ટેકનિકલ ખામી સર્જાઈ હતી કે પછી કોઈ બીજું કારણ હતું? અને ઘણા લોકો પ્રયાસ પણ કરી રહ્યા છે કે મુખ્ય કારણ શું હતું?
પોસિબલ નથી. બહુ જ દુઃખદ ઘટના છે કે આટલા બધા માણસોનો જીવ એક જ ઘડીમાં જતો રહ્યો. હવે પાયલટે ફ્લાઇટ લીધી છે, પાયલટનો એટલો મોટો એક્સપિરિયન્સ છે, 8200 ઉડાન કલાકનો જેમનો એક્સપિરિયન્સ છે.
સદફ, પાયલટનો ઘણો મોટો એક્સપિરિયન્સ હતો, આપણે વાત કરી છે પૂર્વ પાયલટ પાસે પણ
ઘર માટે કામ કરતા, પોતાની આશાઓ અને તમન્નાઓ લઈને ફ્લાઇટમાં ગયા હતા ક્રૂ મેમ્બર્સ બનીને, અને એ લોકોએ બી એમનો જીવ ગુમાવ્યો. અમે અહીંયા એવિએશન એકેડેમી
જી સદફ, આપને મારો અવાજ આવી રહ્યો છે? તો ઘટનાનું સાચું કારણ જાણવા માટે હાલ વાત કરીએ કે પ્લેન દુર્ઘટનાનું જે આ ક્રેશ થવાની જે ઘટના બની હતી, જેમાં કઈ રીતે આ Plane Crash થયું છે તે સૌથી મોટો પ્રશ્ન છે. શું કારણ હતું? Ahmedabad માં સૌથી મોટી વિમાન ત્રાસદી કેવી રીતે સર્જાઈ તે સૌથી મોટો સવાલ છે. અને જે રીતે Plane Crash થાય છે તેને જોતા શું શક્યતા હોઈ શકે છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. સદફ અમારી સાથે જોડાયેલા છે. જે રીતે Plane Crash થાય છે તે જોતા શું શક્યતા હોઈ શકે છે તે સૌથી મોટો પ્રશ્ન છે. અને Ahmedabad માં જે પ્લેન દુર્ઘટના સર્જાઈ, જેમાં મુસાફરોની વાત કરીએ, 242 મુસાફરો આ પ્લેનમાં સવાર હતા અને 241ના મોત થયા છે. તો Air India Plane દુર્ઘટનામાં ખાનપુરના સૈયદ પરિવારે ખોયા પોતાના સ્વજનોને. એનાયત અલી 3 મહિનાથી ભારત હતા. ઈદની તહેવારની ઉજવણી સમયે માતાને પરિવાર મળવા માટે આવ્યો હતો. એનાયત અલી અને પત્ની નસીતા બાનુ, દીકરી તસ્કીન બાનુ, ભત્રીજા વકી અલીનું નિધન થયું છે. અનાયત અલી સૈયદ 20 વર્ષથી બ્રિટિશમાં રહેતા હતા. લંડન પરત નીકળ્યા અને આખા પરિવારનું પ્લેન ક્રેશમાં મોત નીપજ્યું છે. પરિવારમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં ઘટના સર્જાઈ તો ઇનાયત અલી 3 મહિનાથી ભારત આવ્યા હતા અને પરિવારમાં હાલ શોકનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
Ahmedabad માં પ્લેન ક્રેશને લઈને અનેક પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે. અમે હાલ ખાનપુરના સૈયદ પરિવાર પાસે છે. તેમણે પોતાના સગા ભાઈ અને તેના પરિવારને આ ક્રેશમાં ગુમાવ્યા છે. એક માતમ જેવો માહોલ અને એક દુઃખની લાગણી પરિવારમાં છે. તેમના ભાઈ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ તો તમે એરપોર્ટ મૂકવા ગયા હતા તમારા ભાઈને, પરિવારને. તમારા ભાઈ કેટલા સમયથી બ્રિટિશ રહેતા હતા અને શું માહોલ સાથે તમે ત્યાં મૂકવા ગયા હતા અને જ્યારે આ ક્ષણ જાણવા મળી ત્યારે શું થયું?
લગભગ મેડમ એ 25 વર્ષથી ત્યાં જ હતા, યુકે પાસપોર્ટ હતા. છેલ્લે લગભગ 2-3 મહિનાથી અહીંયા આવ્યા હતા, એટલે એકચ્યુઅલીમાં થોડું ફંક્શન વગેરે ઘરે હતું, એટલે એમને એમ કે 2-3 મહિને ત્યાં હોલિડે લઈને અહીંયા આવી ગયા હતા.
પરિવારના કેટલા સભ્યો હતા અને કોણ કોણ આવ્યા હતા અને કેટલા લોકો મૃત્યુ પામ્યા?
ચારે ચાર, એક હસબન્ડ, એક વાઈફ એની ને બે બાળકો. વાઈફનું નફીસા બાનુ સૈયદ.
જ્યારે 3 મહિના તમારી સાથે રહ્યા, કેવો ખુશીનો માહોલ હતો ઘરમાં? કેવું તમે એન્જોયમેન્ટ કર્યું હતું તેમની સાથે?
બહુ સારી રીતે એન્જોયમેન્ટ કર્યું ને ભાઈ અમારા બહુ સારા હતા, બહુ બધાને લઈને ચાલતા હતા અમારા ભાઈ.
ઘરે પ્રસંગ હતો, શું પ્રસંગ હતો, આવ્યા હતા તેમને?
એટલે એકચ્યુઅલીમાં એમના ત્યાં યુકેમાં જ એક ઓલો સ્ટુડન્ટ રહે છે, એનું એન્ગેજમેન્ટ હતું, એટલે કે એન્ગેજમેન્ટ હું પતાવી લઉં ને 2-3 મહિના અહીંયા ફેમિલી જોડે સ્પેન્ડ કરું એમ.
તમે જ્યારે એરપોર્ટ પર મૂકવા ગયા એ કેવી ક્ષણો હતી જ્યારે જઈ રહ્યા હતા, કેવી વાતો છેલ્લે છેલ્લે થઈ, શું તમને કહ્યું ભાઈએ?
બસ આમ કે હું હવે લગભગ 2-4 મહિના 6 મહિનામાં આવીશ પાછો એમ, વિઝિટ કરીશ, બાકી બધું કે જોઈ લેજે એમ કે તું અહીંયા જે અમુક જે હોય કામકાજ એ.
આ દુઃખદ ઘટનાને લઈને શું કહેશો, કોની તમને જવાબદારી લાગે છે આવી ઘટના બની, કારણ કે ઘણા પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે?
શું કહીએ મેડમ, સિસ્ટમ જ આટલી ભંગાર છે આપણા ત્યાંની.
એક આખો પરિવાર ગુમાવી દે ના, શું કહેશો, આખો પરિવાર તમે ગુમાવી દીધો છે?
હા, પરિવાર પણ ત્યાં બી ગયા ને અમે સિવિલમાં તો કોઈ ધ્યાન એવું આપતું નહોતું અમારું, ને ધક્કા મારીને કાઢી મૂક્યા અમને, એવું કરતા હતા. હવે શું કરીએ અમે? અંદર જવા બી અમે જાણ બી કરી પણ જવા જ નતા દેતા.
કોઈ મૃતદેહ તમારા પરિવારજનોનો મળ્યો, કઈ જાણો છો?
હજુ સુધી કોઈ આવ્યું નથી, હજુ સુધી કોઈ વસ્તુ. કાલે મારું ડીએનએ લીધું બપોરે અને રાત્રે 2 વાગે મારા ઉપર ફોન આવે છે કલેક્ટર ઓફિસથી કે ભાઈ તમારું ડીએનએ આપી જાઓ. મેં કીધું ભાઈ મેં બપોરે જ આપી દીધું છે. તો કે સોરી, અમારી સિસ્ટમમાં થોડું પ્રોબ્લેમ હશે, જોઈ લઈએ છે. બસ,
સિસ્ટમે પરિવારને ખોયો, હજુ પણ કોઈ મદદ નથી મળી રહી તમને?
કોઈ વસ્તુ નહીં
શું કહો છો ગવર્મેન્ટને, શું માંગ?
કહીએ મેડમ, કોઈ શું કહેવાનું.
આજે આ ભાઈના ચહેરા પર એક દુઃખ છે, એક માતમ છે, એક નિરાશા છે, કારણ કે પોતાના પરિવારને ગુમાવી ચૂક્યા છે. પોતાના ભાઈ, ભાભી, ભત્રીજીને ભત્રીજાને ગુમાવ્યા બાદ એક શોકની લાગણી તો છે, પરંતુ એક નિરાશા પણ જોવા મળી રહી છે, કારણ કે તેમના મોતનું હજુ સુધી કારણ જાણવા નથી મળ્યું. પ્લેન ક્રેશ શા માટે થયું અને સાથે તેમના સ્વજનનો મૃતદેહ ક્યાં છે અને તેઓને કેવી રીતના મળશે તે પણ એક મોટો સવાલ તેમની પાસે બની રહ્યો છે. હાલ તો પરિવાર ન્યાય માંગી રહ્યો છે અને આજે સમગ્ર જે દુર્ઘટના ઘટી તેની માહિતી તેઓને મળે, તેમના પરિવારજનોના જે મૃતદેહ તેમને મળે તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.